જીપીબીએસ 2025 બિઝનેસ એક્સ્પોની નિકોલ, અમદાવાદ ખાતે પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ. સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો 2025 9થી 12 જાન્યુઆરી, 2025 દરમિયાન હેલિપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે યોજાશે. પ્રમોશનલ ઇવેન્ટમાં પ્રકાશભાઈ વરમોરા તથા શૈલેષભાઈ સગપરિયાની વિશેષ ઉપસ્થિતિ રહી. સરદારધામ આયોજિત ઓનિક્સ જીપીબીએસ 2025 દેશ કા એક્સ્પોનું આયોજન આગામી તારીખ 9, 10, 11, 12 જાન્યુઆરી, 2025 દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ ગત મહિને જ યોજાયો હતો. તાજેતરમાં જ આ એક્સ્પોને અનુલક્ષીને નિકોલ, અમદાવાદ ખાતે એક પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ હતી.
સરદારધામ વતી અત્રે અમે એક જીપીબીએસની ટીમ તરીકે અમે ઉપસ્થિત છીએ, ત્યારે હું તમને ગોવિંદભાઈ વરમોરા, પ્રેસિડન્ટ જીપીબીએસ 2025, ઇવેન્ટ પાર્ટનર જીતુભાઈ અને સહયોગી જીતુભાઈના સુભાષભાઈ, એક સેવક તરીકે સરદારધામના નટુભાઈ પટેલ, અમદાવાદ અહીંયા ઉપસ્થિત છીએ અને આજે સરદારધામની એક સરસ ઇવેન્ટ 2025માં પાંચમી આવૃત્તિ ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની થવા જઈ રહી છે, એટલે અમે આજે આપની વચ્ચે ઉપસ્થિત છીએ. પ્રમોશનલ ઇવેન્ટ આજે યુવકોને એક રાહ ચીંધવા માટે, આપણે જાણીએ છીએ કે ઘણા ઘણા બધા પ્રશ્નો યુવકોના મનમાં.
વરમોરા, મારું પોતાની બિઝનેસ ફર્મ છે સનાટ ગ્રુપ. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે, સરદારધામની રચના થઈ એ વખતથી આજ સુધી ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું અને 2025ની ઇવેન્ટના અધ્યક્ષ સ્થાને મારી નિમણૂક આપવામાં આવી છે. આ વખતનું આયોજન એવું છે કે 2024માં આપણે રાજકોટનું જે રિઝલ્ટ મળ્યું અને લોકોનો જે પ્રતિસાદ મળ્યો, કલ્પનાતીત. લોકોએ વિઝિટ કરી હતી. અમારું ટાર્ગેટ હતો 5 લાખ લોકો વિઝિટ કરશે, એના બદલે 7 લાખ લોકોએ વિઝિટ કરી અને નિયર અબાઉટ 35થી 40 દેશના ઉદ્યોગપતિઓ વિઝિટર આવ્યા હતા. એમાંથી ભારત સરકારે આપણને સહયોગ પણ કર્યો હતો. એક સરકારની એક યોજના હોય છે કે સરકારમાં આવા બહારના ઉદ્યોગપતિઓ આવે અને આપણા ઉદ્યોગને પ્રોત્સાહન મળે, બાયરો મળે અને એના થકે આપણો ઉદ્યોગ પ્રોત્સાહિત થાય અને ઉદ્યોગને બળ મળે એવા હેતુથી સરકાર પણ આવા કાર્યો કરતી હોય છે.
આપણે આ એક્સપો છે બધા માટે ઓપન ફોર ઓલ છે. બધા લોકો સ્પોન્સર્સ તરીકે, વિઝિટર તરીકે કે એક્ઝિબિટર તરીકે બધા જ લોકો જોડાઈ શકે છે. આમાં કોઈ એવું નથી કે સરદારધામના લોકો જ આમાં ભાગ લઈ શકે. સર્વે સમાજના લોકો, ઇવન બીજા દેશના લોકો પણ આમાં વિઝિટર તરીકે, એક્ઝિબિટર તરીકે અને બાયર તરીકે, સેલર તરીકે જોડાઈ શકે.